તો પુત્ર મહેશ વસાવાના ભાજપ જોડાવા પર પિતા છોટુ વસાવા કે થોડા સમય પહેલા જ મહેશ વસાવાએ પાટીલ સાથે મુલાકાત કરી હતી. મહેશ નાસમજ છે, મિસગાઈડ કરવામાં આવ્યો છે, છોટુ વસાવાનું આ કહેવું છે. મહેશ ભાજપ કે અન્ય પાર્ટીમાં જશે તો સમાજનું ભલું નહીં થાય. હું RSSનો વિરોધી છું, મારો છોકરો જાય તો પણ વિરોધ કરીશ. લાલચ હશે, સમાજ ગમે તો ન હોય તે બીજી પાર્ટીમાં જાય. તો સમાજ ગમતો ન હોય તે બીજી પાર્ટીમાં જાય. RSSનો હું વિરોધી છું, મારો છોકરો જાય તો પણ હું વિરોધ કરીશ. મહેશ વસાવાના ભાજપ જોડાવા પર પિતા છોટુ વસાવાનું આ નિવેદન.
એ એની ના સમજ છે એટલા માટે એના બીજા લોકોએ એને મિસગાઈડ કર્યો હશે. બાકી હું નથી માનતો કે આ ત્યાં ભાજપમાં જવાથી કે બીજામાં જવાથી આ સમાજનું કોઈ ભલું થાય. એટલે એ જે એક થયું છે, જે સમસ્યા ઊભી થઈ છે, એને અમારી રીતના નિવારણ કરશું, એમાં કોઈ પેલું છે નથી.